નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું The Urban Health Society Vadodara NHM program અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ આપણે સ્ટાફ નર્સ બ્રધર્સ તેમજ RBSK pharmacist cum data assistant માટેની મળીને કુલ 31 જેટલી જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, વડોદરા મહાનગરપાલિકામાં રાષ્ટ્રીય આરોગ્ય મિશન પ્રોગ્રામ અંતર્ગત શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો ખાતે 11 માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે નીચે જણાવેલ જગ્યાએ ભરતી કરવા માટે માત્ર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, આ માટે ઉમેદવારે www.vmc.government.inની જે વેબસાઇટ છે તેના પર તારીખ 24 ડિસેમ્બર 2024 13:01 કલાકથી તારીખ 31 ડિસેમ્બર 2024 23:59 કલાક સુધીમાં ઓનલાઈન અરજીઓ કરવાની રહેશે. મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટેની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન અરજી કરી શકશો. વિગતવાર જોશું મિત્રો, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ. તો તમે જોઈ શકો છો, સ્ટાફ નર્સ બ્રધર્સ માટેની 25 જગ્યા તેમજ RBSK pharmacist cum data assistant માટેની કુલ છ જગ્યા માટેની જાહેરાત છે. મિત્રો, આગળ જોઈએ વિગતવાર આપણે શૈક્ષણિક લાયકાત વિશે.
તો તમે જોઈ શકો છો મિત્રો, The Urban Health Society Vadodara NHM program અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. સીધી ભરતી માટેની જાહેરાત, જાહેરાત ક્રમાંક 903/2024-25 અંતર્ગત સ્ટાફ નર્સ બ્રધર્સ માટેની કુલ 25 જગ્યા, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ દ્વારા માન્ય સંસ્થામાંથી બીએસસી નર્સિંગનો કોર્સ અથવા તો ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ દ્વારા માન્ય સંસ્થામાંથી જનરલ નર્સિંગ ડિપ્લોમા અને મિડવાઇફરીનો કોર્સ, ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન કરેલું હોવું જરૂરી છે, તેમજ બેઝિક કોમ્પ્યુટરનો સર્ટિફિકેટ કોર્સ કરેલો હોવો જરૂરી છે. માસિક પગારની વાત કરીએ તો ફિક્સ પગાર પ્રતિમાસ અહીંયા 20,000 રૂપિયા મળવાપાત્ર થઈ શકે છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, આરબીએસકે રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ ફાર્માસિસ્ટ કમ ડેટા આસિસ્ટન્ટ માટેની કુલ છ જગ્યા માટેની જાહેરાત છે, જેમાં પ્રતિમાસ પગાર ધોરણ 16,000 રૂપિયા ફિક્સ પગાર ધોરણ રહેશે. તેમજ લાયકાતની વાત કરીએ તો માન્ય સંસ્થામાંથી ફાર્માસિસ્ટની ડિગ્રી, ગુજરાત ફાર્માસિસ્ટ કાઉન્સિલનું રજિસ્ટ્રેશન હોવું જરૂરી છે. જાહેરાતની સામાન્ય જોગવાઈઓની વાત કરીએ મિત્રો, તો ઉપર જણાવેલ જગ્યા માટે ઉમેદવારી કરતા પહેલાં ઉમેદવારે પોતાની જરૂરી પાત્રતા ધરાવે છે કે નહીં તેની ખાતરી કરવાની રહેશે. તેમજ રસ ધરાવતા ઉમેદવારોએ તારીખ 24 ડિસેમ્બર 2024થી 31 ડિસેમ્બર 2024 દરમિયાન www.vmc.government.inની જે વેબસાઇટ છે તેના પર ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેમજ ઓનલાઈન અરજી કરતા પહેલાં ભરતીને લગતી માહિતી તેમજ સૂચનાઓ જે www.vmc.government.inની જે વેબસાઇટ છે તેના પરથી વાંચી લેવાની રહેશે. વેબસાઇટની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને તમે ઓનલાઈન અરજી કરી શકશો. શૈક્ષણિક માહિતી અંતર્ગત તમે જોઈ શકો છો, દરેક પોસ્ટ માટેની શૈક્ષણિક માહિતી જો સામેલ એજ્યુકેશનલ ક્વોલિફિકેશન ડિટેલમાં હોય, ન હોય તો અધર વન, તેમજ કોમ્પ્યુટર કોર્સની માહિતી અધર ટુમાં ભરવાની રહેશે. વયમર્યાદાની વાત કરીએ તો 40 વર્ષથી વધુ તેમજ નિવૃત્ત ઉમેદવાર અરજી કરી શકશે નહીં. અરજી સ્વીકારવાની છેલ્લી તારીખને ધ્યાને લઈને ઉંમર ગણવામાં આવશે. તેમજ ઉમેદવારે નિયત અરજી પત્રકમાં ભરેલ વિગતો સમગ્ર ભરતી પ્રક્રિયા માટે આખણી ગણવામાં આવશે. તેમજ પુરાવો કચેરી દ્વારા માંગવામાં આવે ત્યારે અસલમાં રજૂ કરવાના રહેશે.
અન્યથા અરજીપત્રક જે તે તબક્કે રદ કરવામાં આવશે. ઉમેદવારે સરકાર માન્ય સંસ્થામાંથી જગ્યાને અનુરૂપ સીસીસી પ્લસ સીસીસી લેવલનો કોમ્પ્યુટરનો કોર્સ અવશ્ય પાસ કરેલો હોવો જોઈએ. તેમજ ભરતી પ્રક્રિયા દરમિયાન જો કોઈ પણ ઉમેદવાર દ્વારા સીધી અથવા તો આડકતરી રીતે રાજકીય કે અન્ય કોઈ પણ રીતે ભલામણના પ્રયાસ કરનાર ઉમેદવારોને ગેરલાયક ઠરાશે. તેમજ ઉમેદવાર અરજીપત્રકમાં કોઈપણ વિગત ખોટી બતાવેલ હશે અને તે ધ્યાનમાં આવશે તો તેનું અરજીપત્રક નિમણૂક કોઈપણ તબક્કે રદ કરવામાં આવશે. આ જાહેરાત અન્વયેની ભરતી અંગે લેખિત પરીક્ષા, મૌખિક ઇન્ટરવ્યૂ બાબતે વડોદરા મહાનગરપાલિકાના સક્ષમ અધિકારી શ્રી ના નિર્ણય આખરી ગણવામાં આવશે મિત્રો. તેમજ પ્રમાણપત્રોની પ્રત્યક્ષ ચકાસણી, લેખિત મૌખિક કસોટી માટે બોલાવવામાં આવતા ઉમેદવારોનો કોઈપણ જાતનું મુસાફરી ભથ્થું અહીંયા મળવાપાત્ર થશે નહીં. આ જાહેરાત કોઈપણ કારણસર રદ કરવાની કે તેમાં ફેરફાર કરવાની આવશ્યકતા ઊભી થશે તો તેનો સંપૂર્ણ હક અધિકાર મ્યુનિસિપલ કમિશનર શ્રી વડોદરાને આધીન રહેશે. ઉમેદવારને ઓનલાઈન અરજી કર્યા બાદ જાહેરાત સંબંધી અન્ય કોઈપણ સૂચના માટે www.vmc.government.inની જે વેબસાઇટ પર સતત જોતા રહેવા માટે અનુરોધ કરવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 23/12/2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.